આ ગૌ માતા છે.
ખણો એમ, ખણો ધંધા એમ.
ભેંસે ખોવાય તો 25 નીકળે ભાઈ, ભેંસ ખોવાય તો 25 ગોતે, ગાયનો બેલી નથી કોઈ સંતો ભાઈ, ગાયનો બેલી નથી કોઈ. ગાય માતાજી, ગાય માતાજી દેવ કહેવાય ને કોટી કોટી પ્રણામ સંતો ભાઈ, ગાયનો બેલી નથી કોઈ. આ દુનિયામાં આ ગાયોનો કોઈ પણ બેલી નથી. અને ભેંસ ખોવાય તો 25 25 50 50 નીકળે છે અને ગાયને પણ આમની આમ રસ્તે ગતિઓ મૂકે છે.
ઠાકોર વાહ.
પણ 2 દિવસ પહેલા વિડીયો મૂક્યો તો ગામ વચ્ચે, આજ આ વિડીયો મૂકું છું. ઘણી તો દોડી હડી, પણ આ બે રોક્યું છે મેં. તો આ ગાયને જુઓ કેવી ભલી ગાય છે. આ આટલી બધી માટી ગાય છે, ભલી છે, છતાં આને કોઈ કોઈ પણ હંગરતું નથી. તો મિત્રો, જરૂર તમે આ ગાયોનું બેલી થાજો અને આ ગાયને હંગરજો અને ખૂબ પણ ગાયો તમને આશીર્વાદ આપશે અને તમારો હાવ ભગવાન ખૂબ સારું કરશે. તો ખૂબ ગાયો માતાને તમે નિહાળો, તો જરૂર ગાયને તમે સાચવો અને આ આપણી એક સંસ્કૃતિ છે. જય ગૌ માતાજી, જય મા. લાજ રાખજો, દયા કરજો અને અમારો આખી દુનિયાનો હારો કરજો. તમને હંગરે એવી મારી પ્રાર્થના છે. જય ગૌ માતાજી.